તો વડોદરામાં શાળાના સમયમાં છૂટછાટનો મુદ્દો હવે ગરમાયો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પરિપત્રની સામે વિશ્વ હિન્દુ પરિષદનો વિરોધ. રમઝાનના સમયે શાળાના સમયમાં ફેરફાર કરાયો હતો. વિશ્વ હિન્દુ પરિષદે કહ્યું, શ્રાવણ મહિનો પર્યુષણ પર્વમાં પણ છૂટ મળે. રમઝાનમાં લઘુમતી વિદ્યાર્થી ધરાવતી શાળાના સમયમાં છૂટછાટનો આ પરિપત્ર હતો.
વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારીનો એક પરિપત્ર છે વિવાદિત બન્યો છે. રમજાન મહિના દરમિયાન લઘુમતી કોમના જે બાળકો છે એમને સમયમાં છૂટછાટ આપવાનો પરિપત્ર છે અને એના કારણે વિશ્વ હિન્દુ પરિષદ આજે આવેદનપત્ર આપવા માટે શિક્ષણ સમિતિ પહોંચ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષનો આ વિવાદિત પરિપત્ર છે એનો વિરોધ થઈ રહ્યો છે. શું વિરોધ છે, શું માગણી છે તમારી?
અત્યારે જે પરિપત્ર છે, રમજાન માસ દરમિયાન જે મુસ્લિમોને તુષ્ટિકરણ જે થઈ રહ્યું છે એ ના થવું જોઈએ, કારણ કે આપણે જો મુસ્લિમો સમાજને એક પ્રકારનું તુષ્ટિકરણ કરવામાં આવતું હોય, આપણા હિન્દુમાં ઘણા બધા તહેવારો આવતા હોય છે અને આ એક જાતનું શાંતિને દોડી રહે છે ને એવો પ્રયત્ન થઈ રહ્યો એવું લાગી રહ્યું છે અમને.
શાંતિ દોડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. વિષ્ણુભાઈ, કાલથી તમે ધ્યાનમાં છે આર્યું, એ શું માગણી છે, કયા પ્રકારની હરકત છે,
આ પરિપત્ર રદ કરવા માટેની માંગણી છે, કારણ કે આ બાળકોના શિક્ષણ સાથે ચેડા છે, બાળકોના મૂળભૂત ભણવાના હક સાથે ચેડા છે. એના કારણે પરિપત્ર રદ થવો જોઈએ એવી અમારી માંગણી છે.
શું કારણથી આવો પરિપત્ર હોઈ શકે? કારણ કે વડોદરા એકમાં જ આ ચાલી રહ્યું છે.
પરિપત્ર એ એમનો ઓફિશિયલ એમનો અંગત નિર્ણય છે, પરંતુ આ નિર્ણય એ વ્યક્તિગત સુડો સેક્યુલર માનસિકતા ધરાવતા શાસનાધિકારી હોવાના કારણે થયો હોય એવું વિશ્વ હિન્દુ પરિષદનો સ્પષ્ટ આક્ષેપ છે.
માગણી શું છે અત્યારે હવે તમારી?
અત્યારે માંગણી પરિપત્ર રદ કરે એ જ છે અમારી.
પરિપત્ર રદ કરવાની માગણી સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ શાસન અધિકારીને આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. તુષ્ટિકરણ કરતા આક્ષેપ પણ લગાવવામાં આવી રહ્યો છે. જોવાનું એ રહ્યું કે આ વિવાદિત પત્ર જે પાછો ખેંચવામાં આવે છે કે કેમ. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.